મિત્રો, આજે ખેતરમાં મગફળીનું વાવેતર ચાલુ કર્યું છે. બધા દસે દસ વીઘામાં મગફળી વાવવાની છે. વિડીયો પૂરો જોજો, મગફળી કેવી રીતે પહેરાય છે. મગફળીનું વાવેતર કરેલ છે. આ ટ્રેક્ટરમાં પહેરાઈ રહી છે. છે. મગફળી પહેરીને ચારા બનાવવા માટે વેતરવાનું ચાલુ. મિની ટ્રેક્ટર લાવી છે. આ બાજુ મગફળી પહેરવાનું ચાલુ છે આગળ આગળ. અમારો બોર છે, અમારું ટ્રેક્ટર.